टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર ને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime 9માં આજે ત્રણ અલગ અલગ મુદ્દા વિશે વાત કરીશું. પહેલો મુદ્દો કેરીના પાકને થયેલા નુકસાનનો છે, બીજો મુદ્દો નવસારીમાં મહા મુસીબત બનેલી જળકુંભીનો છે અને ત્રીજો મુદ્દો કાપડના વેપારીઓ માટે ફાયદાકારક વાતનો છે. આ તમામ મુદ્દે વિગતવાર વાત કરીશું, પણ સૌથી પહેલા વાત કરીએ ખેડૂતો માટે કેરી કેમ બની ગઈ છે વેરી. મીઠી રસમધુર કેરી આપણને સૌને ખૂબ ભાવે છે, પણ આ કેરી પકવતા ખેડૂતો આ વર્ષે પણ મુશ્કેલીમાં મુકાયા છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ કેરી પકવતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. વાત સૌરાષ્ટ્રની હોય કે દક્ષિણ ગુજરાતની, ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો છે. ગત વર્ષે સારી આવક ન થતાં આ વખતે ખેડૂતોને આશા હતી કે કેરીનું મબલક ઉત્પાદન થશે. ક્યાંક ખેડૂતો માટે કમોસમી વરસાદ વેરી બનીને આવ્યો તો ક્યાંક જીવાતે કેરીના પાકને નિષ્ફળ બનાવ્યો અને તેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન સહન કરવું પડ્યું છે. ગીર પંથકની કેસર કેરી દેશ વિદેશમાં પ્રખ્યાત છે. ગીરની કેસર કેરી ખાવા માટે લોકો આખું વર્ષ રાહ જોતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી કેસર કેરી પકવતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. કેરી પકવતા ખેડૂતોને પડ્યા પર પાટું મારવા જેવો ઘાટ ઘડાયો છે. એક તરફ ગ્લોબલ વોર્મિંગના કારણે કેરીના પાકમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, તો બીજી તરફ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની કેરીઓ ખરી પડી છે. કમોસમી વરસાદના કારણે લોકોને તો થોડા દિવસ કાળઝાળ ગરમીમાં ઠંડક મળે છે, પણ આ ઠંડક કેરી પકવતા ખેડૂતોના હૈયામાં આગ લગાડે છે. કારણ કે વર્ષમાં કમાવાની એક જ સિઝન હોય છે અને તેમાં પણ જો આ રીતે પાક બરબાદ થઈ જાય તો કેવી હાલત થાય તે ખેડૂતોથી વિશેષ કોઈ ના સમજી શકે. જ્યારે વરસાદ પડે ત્યારે ફક્ત કેરી ખરી પડવાથી જ વાત અટકતી નથી. માવઠા બાદ ઈયળ અને ઘોડા જેવી જીવાતોના કારણે કેરીને ખૂબ જ નુકસાન થાય છે. એક તો પહેલેથી જ ઉત્પાદન ઓછું હતું, તેવામાં કમોસમી વરસાદ પડતા હવે કેરીના બગીચા રાખતા ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે.
કેરીમાં તો 100%માંથી એક તો માંડ 20% જેવું ઉત્પાદન થયેલું હતું, પણ એમાં પણ આ માવઠું અને વરસાદે ભારે નુકસાન કરેલું છે, જેથી કરીને આખરે ખેડૂતો તો સાવ બહુ ભારે નુકસાનીમાં ગયેલા છે.
સરકાર પાસે શું આશા રાખી રહ્યા છો?
સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે તમામ ખેડૂતોને ગીરના ને બાગાયતના જે પાક વીમા યોજના હેઠળ જો લઈ લે ખેડૂતોને તો પણ બહુ સારી વાત છે.
ખેડૂતોનું કહેવું છે કે બજારમાં હવે આ કેરીના પૂરતા ભાવ નથી મળી રહ્યા. શરૂઆતમાં કેરીના બોક્સના 800 રૂપિયા મળતા હતા, પરંતુ ફક્ત 300થી 500 રૂપિયા જ મળે છે. તેવામાં વેપારીઓને આશા હતી કે ફરીથી વરસાદ નહીં આવે તો તેમને થોડી ઘણી રાહત થશે, પરંતુ ફરીથી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ગીર સોમનાથના ખેડૂતોની જેવી જ હાલત છે તેવી જ હાલત વલસાડના ખેડૂતોની પણ છે. વલસાડ જિલ્લામાં મોટાભાગના ખેડૂતો આંબાવાડી પર નભે છે. અહીં પણ કમોસમી વરસાદે કહેર વરસાવતા ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વરસાદ અને ભારે પવનના કારણે આંબા પરથી કેરીઓ ખરી પડી છે. ખેડૂતોનું કહેવું છે કે ખાવામાં મીઠી હોવા છતાં હવે આ કેરીના ભાવ સારા નહીં મળે. વલસાડ જિલ્લામાં 38,000 હેક્ટર જમીનમાં ખેડૂતોએ આંબાવાડી તૈયાર કરેલી છે. આ આંબાવાડી પર કેરીનો પાક તૈયાર થઈ રહ્યો હતો, પરંતુ કમોસમી વરસાદના કારણે કેરીઓ ખરી પડતા ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને થયેલા નુકસાનને લઈ વલસાડ જિલ્લા કલેક્ટરના આદેશથી સર્વે કરાયો. બાગાયત વિભાગ દ્વારા કરાયેલા સર્વેમાં સામે આવ્યું કે કેરીના પાકને 7,000થી વધુ હેક્ટરમાં નુકસાન થયું છે. વલસાડ જિલ્લામાં 20 ગામોના ખેડૂતોને નુકસાન થયું હોવાનું સર્વેમાં સામે આવ્યું છે. સર્વે બાદ ખેતીવાડી અધિકારીએ કહ્યું કે નુકસાનીનો રિપોર્ટ સરકારમાં મોકલી આપીને ખેડૂતોને વળતર મળે તે દિશામાં પ્રયત્નો કરાયા છે. કેરીના પાકને નુકસાન થવા પાછળ વાતાવરણમાં સતત થઈ રહેલા ફેરફારો પણ જવાબદાર છે. ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ખેડૂતો માટે પડકાર બની ગઈ છે. આપણે આધુનિકરણની હોડમાં પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યા છે, તેનું જ પરિણામ ખેડૂતો ભોગવી રહ્યા છે. કેરીનું ઉત્પાદન ઘટવાની સીધી અસર કેરી આધારિત બિઝનેસ પર પડી રહી છે. નવસારીમાં આવેલી કેનિંગ ફેક્ટરી સામે મોટો પડકાર ઊભો થયો છે. ખેડૂતોને તાજા માજા રાખતી સહકારી કેનિંગ ફેક્ટરીના સંચાલકોની સ્થિતિ વધી ગઈ છે. નવસારીમાં આવેલી કેનિંગ ફેક્ટરીમાં કેરીનો પલ્પ તૈયાર કરવામાં આવે છે. આ પલ્પ મોટે ભાગે વિદેશમાં એક્સપોર્ટ થતો હોય છે. કેરીનો પલ્પ ઓછો થવાના કારણે તેની અસર વિદેશી માર્કેટ પર થઈ રહી છે. નવસારીના ગણદેવી તાલુકાની મંડળી કેનિંગ ફેક્ટરીમાં કેરીનું પલ્પ બનાવી મોટા પાયે વિદેશમાં નિકાસ કરવામાં આવે છે, પરંતુ સ્થિતિ એવી છે કે યુરોપ, અમેરિકા, કેનેડા જેવા દેશોમાં 70% માર્કેટ ખોટ કરાવશે, જ્યારે લોકલ માર્કેટમાં પણ નફો મળે તેવી સ્થિતિ નથી. તો બીજી તરફ નવસારીમાં કેરી પકવતા ખેડૂતોને પણ આ વર્ષે મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
વાવાઝોડા દરમિયાન પડેલી કેરીની વ્યવસ્થા અમે કેનિંગ ફેક્ટરી ગણદેવી તથા બીજી અન્ય કેનિંગ ફેક્ટરીઓ મારફતે ખેડૂતોને કરી આપી છે, પરંતુ એમાંથી કંઈ ખેડૂતોને વધારે પડતો લાભ થાય તેવું અમને દેખાઈ નથી રહ્યું અને બાકી રહેલો માલ જ્યારે પણ બજારમાં આવશે તેની ચોક્કસ બજારના ભાવો પર અસર રહેવાથી ખેડૂતોને ઘણું આર્થિક નુકસાન આ વર્ષે સહન કરવાનો વારો આવ્યો છે. સાથે સાથે વાવાઝોડા
ખેડૂતોનું નુકસાન જાય એટલે તેની સીધી અસર કેનિંગ ફેક્ટરીઓ પર પડે છે. દક્ષિણ ગુજરાતમાં 15થી વધુ સહકારી મંડળીઓના 25,000થી વધુ ખેડૂતોની કેરીઓ ખરીદીને પલ્પ બનાવવામાં આવે છે. આ પલ્પની નિકાસ કરીને ખેડૂતોની સાથે કેનિંગ ફેક્ટરીઓ પણ કમાણી કરે છે. ગત વર્ષે અંદાજે 15 લાખ ડબ્બાની વિદેશમાં નિકાસ કરાઈ હતી, પરંતુ આ વખતે કેરીનું ઓછું ઉત્પાદન અને માવઠાના કારણે આ આંકડો ઘટે તેવી સ્થિતિ છે. તેવામાં કેરી પકાવતા ખેડૂતો આશા રાખી રહ્યા છે કે સરકાર તેમની મદદ કરે, જેથી તેમની સમસ્યા હળવી થઈ શકે. જોકે આ મુદ્દે પણ અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. સવાલ એ છે કે ક્યાં સુધી ખેડૂતો આ જ સ્થિતિનો સામનો કરતા રહેશે? પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું જળકુંભી વિશે.